ખેડૂત મિત્રો આપ સૌને ખબર છે કે હું તાલીમ કેમ્પ ચલાવું છું અને એનો હેતુ એ છે કે યુટ્યુબમાં જેટલા વિડીયો મૂકું છું એ વિડીયો જોઈને અવેરનેસ તો આવે પણ એવા કામ જાતે કરવા હોય તો કેવી રીતે થઈ શકે એના માટે તાલીમ કેમ્પ છે તો અત્યાર સુધીમાં દસ તાલીમ કેમ્પ આપણે પૂરા કર્યા અગિયારમો તાલીમ કેમ્પ જે વાર છે ત્યાં ફૂલ થઈ ગયો એટલા બારમા તાલીમ કેમ્પની આપણે જાહેરાત કરીએ છીએ બારમો તાલીમ કેમ્પ જે છે એ ફેબ્રુઆરી મહિનાની ચૌદ અને પંદર તારીખના રોજ છે અને એના માટે કોણ આવી શકે તો જેમને રેવન્યુ રેકોર્ડ શીખવા છે અથવા તો રેવન્યુ રેકર્ડમાં જાતે કામ કરતા શીખવા છે એવા લોકો આવી શકે જે મારી યુટ્યુબ ચેનલ રેગ્યુલર સાંભળે છે એમને આવું ત્યાર પહેલાં ન જોયું તો પહેલાં રેગ્યુલર જોઈ લેવું તાલીમ કેમ્પની અંદર પ્રોબ્લેમ છે એ લોકો જ આવે છે એવું નથી પ્રોબ્લેમના સોલ્યુશન માટે તો આગલે દિવસે વ્યવસ્થા રાખીએ છીએ બાકી ખરેખર જેને શીખવું છે એમના માટે તાલીમ કેમ્પ છે તાલીમમાં આપણે શું શીખવાડીએ છીએ તો ખેડૂતોને રૂટીન કામો ત્રણ જગ્યાના હોય એક મામલતદારને લગતા કામ મામકોટ અને મામલતદારના કામ બે ઈ ધારાને લગતા કામ ત્રણ ડીઆરને લગતા કામ તો સૌપ્રથમ આપણે મામ મામલતદારના અને ઈ ધારાના કામથી શરૂઆત કરીએ ઈ ધારાની અંદર કૂવા પાણીના બોર વગેરે નોંધાવવા કેવી રીતે આવા નોંધાઈ ગયા પછી ભાઈઓના ભાગ પડે તો બીજા ભાઈને એ કોમન કુવો હોય તેમાંથી ભાગ કેવી રીતે આપવો જેટલી ચોખ્ખોટ હોય એટલી ભવિષ્યમાં તકલીફ ન પડે ત્યાર પછી પાણીની પાઇપલાઈન વગેરે નોંધાવવી હોય તો એ પછી ત્રીજી વ્યક્તિને જ્યારે જમીન વેચો ત્યારે આવા હક કમી કરી નાખવા જોઈએ જેથી કરીને આવનાર વ્યક્તિ સાથે કોઈ ડિસ્પ્યુટ મેટર ન ઊભી થાય હું કાત્ર કામ કરતા નથી શીખવાડતો ખેડૂતો સુખી કેમ થાય ભવિષ્યમાં તકલીફ ન ઉભી થાય એના માટે લગતી બધી બાબતો શીખવાડું છું આ સિવાય રોડ રસ્તાને લગતા પ્રશ્નો હોય તો એ પણ એમાં મેન્શન કરી દેવા જોઈએ જેથી કરીને આવનારા ભવિષ્યમાં તકલીફ ઊભી ન થાય હવે રૂટીન કામો જોઈએ તો વારસાઈ અને હયાતી મહક આના માટે જરૂરી આંબો બનાવો સ્વઘોષણા પ્રમાણપત્ર કેવી રીતે કઢાવવું એ શીખવાડીએ છીએ અને એને ઓનલાઈન કેવી રીતે નોંધાવવું અને અરજી કેવી રીતે કરવી અને આગળ પ્રોસેસ એકસો પાંત્રી નીકળી જાય તો કેવી રીતે કરવી એ શીખવાડીએ પછી એકવાર વારસાઈ અથવા હયાતી મહક દાખલ થઈ જાય પછી હક કમી કેવી રીતે કરવા એને લગતા એગ્રીમેન્ટ એક વ્યક્તિની તરફેણમાં હક કરવો હોય કે બિનસરથી હક કરવો આવા બધા ઓપ્શન સાથે શીખવાડું છું હક્કમી જાય પછી વિભાજન કરવું વિભાજન કરતી હોય કેટલી બાબતો ચોખવટી કરવી જોઈએ એ શીખવાડું ને એગ્રીમેન્ટ બનાવવા એફિડેવિટ બના અને અરજી કેવી રીતે કરવી ને ઓનલાઈન કેવી રીતે કરવીને ફોલોઅપ કેવી રીતે આ બધી બાબતો આપણે શીખવાડીએ છીએ હવે આટલું થઈ જાય એટલે જરૂર નથી કે આટલું પૂરું થઈ ગયું તમારા રેવન્યુ રેકર્ડમાં ત્રણ પ્રકારની અલગ અલગ ક્ષતિઓ હોય છે જેમ કે મૂળભૂત મૂળમાંથી ક્ષતિઓ ટીપ્પણમાં જે હોય ફેસલ પત્રકમાં આકાર બંધમાં ક્ષતિઓ રહી ગઈ હોય તો એને રેકર્ડ ઉપર કેવી રીતે લાવી રીસર્વે પછી જે ગોટાળા થયા છે એ ક્ષતિઓ ડીએલઆરની કહેવાય એ કેવી રીતે સુધારવી એની અરજી અને અપીલ કરતા શીખવાડીએ છીએ એ સિવાય હસ્તલેખિતને કોમ્પ્યુટરાઈઝ રેકોર્ડ થયો ત્યારે ક્ષતિ વળી ગઈ તો આ કેવી રીતે સુધારવી આ સિવાય તમે જે નવું કામ કરો છો એમાં એકસો પાંત્રી નોટિસ બજે એમાં ક્ષતિ વળી ગઈ હોય તો કેવી રીતે સુધારવી ટૂંકમાં તમારા રેવન્યુ બાબતે ચીવટપૂર્વકની તમામ માહિતી અને માર્ગદર્શન તાલીમ કેમ્પમાં આપું છું ગયા તાલીમ કેમ્પમાં આપણે પ્રથમ તાલીમ કેમ કે ત્યારે પંદર આઈટમથી શરૂઆત કરી દીધી ધીમે ધીમે વધારતા વધારતા ગયા તાલીમ કેમના અંદર બાસઠ આઇટમો શીખવાડી એ તો કેવો વર્ગ આવે છે અને કેટલો ઝડપથી ચાલે છે એના ઉપર હોય છે હું તો બધું તૈયાર કરીને રાખું છું જેટલા ખેડૂતો વધારે સારી રીતે સમજતા થઈ જાય એટલી વધારે આઈટમ શીખવાડું બધા કામ હું નથી કહેતો કે બધા ખેડૂતો જાતે કરતાં સહી છે પણ એક કામ માત્ર જાતે કરી લે અથવા તો ઓછા ખર્ચમાં કરતા શીખી જાય ને તો પણ એનો ધક્કો વગેરે જે વસૂલ તાલીમ કેમ્પમાં આવવા માટે પાંત્રીસો રૂપિયા ફી હોય છે શનિ અને રવિ માટેની શનિ અને રવિની તાલીમ કેમ્પની પાંત્રીસો રૂપિયા ફીમાંથી અત્યારે માત્ર હજાર રૂપિયા ભરીને નામ નોંધાવવાનું છે ઇન કેસ તમે આ તાલીમ કેમ્પમાં નહીં આવી શકો તો નેક્સ્ટ કેમ્પમાં ફરીને રજિસ્ટ્રેશન કરાવશો એટલે તમારી ભરેલી રકમ તમને પાછી બાદ મળી જશે રિફંડ નહીં તો એમાંથી બાદ મળી જશે એટલે તમારા બાકીની ભરવાની રકમ એમાંથી બાદ થઈ જાય એટલું જ નહીં જેને કંઈ તકલીફ છે એ લોકો શુક્રવારે આવે છે એટલે એક દિવસ પહેલાં આવે છે એટલે તાલીમ કેમ દરમિયાન કોઈને પ્રશ્ન પૂછવા નથી તેથી શીખવાના હેતુથી આવે છે પણ કોઈ લોકો એને ડિસ્ટર્બ ન કરે એટલે એને આપણા આગલા દિવસે બોલાવી છે એમને એક હજાર રૂપિયા ખર્ચ પેટે વધારે આપવાના હોય છે આ તાલીમ એની ફી બાબતમાંથી બાજુમાં પહેલો ક્યુઆર કોડ સ્કેન કરી અને તમે રજીસ્ટ્રેશન કરાવી શકો યાદ રાખજો રજિસ્ટ્રેશન કેવી રીતે કરાવશો તો મારો મોબાઈલ નંબર નોંધતા પહેલાં યાદ રાખજો કે કોઈ ફોન કરવાનો નથી કોઈ પણ સંજોગોમાં ફોન કરશો તો નંબર બ્લોક થઈ જશે આપ સૌને ખબર છે તમારે મને અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચોમાલીસ ચોરાણું પર મેસેજ કરવાનો છે એટલે હું તમને તાલીમ કેમ્પના ગ્રુપમાં એડ કરી તમામ વિગત તમને મળતી રહેશે તમારે જે કંઈ કામ હોય એ તમે મેસેજ દ્વારા મને કરી શકશો અને ગ્રુપની અંદર તમામ એ ટુ જેટ સુધીની વિગત મળી તાલીમ કેમ્પની અંદર એવા જમની તમામ સુવિધા સાથેનો હોય છે એક પણ રૂપિયાનો વધારો ખર્ચાનો કરવાનો રહેતો નથી શુક્રવાર હોય તો ભલે અને શનિ રવિવાળા હોય તો ભલે એવી જ રીતે તાલીમ કેમ્પની અંદર તમામ સુવિધાઓ સાથેના હોય છે અને આગલા દિવસની તકલીફવાળાને આપણે એનું પ્રોપર માર્ગદર્શન આપી યાદ રાખજો સોલ્યુશન નહીં પ્રોપર માર્ગદર્શન આગળ જવાય કે નહીં ખર્ચ કરાય કે નહીં એ બાબત અગત્યની છે હારવામાં કેસ નો કરે તો તમને કોઈ પણ વ્યક્તિ સલાહ આપે હું શીખવાડું છું તમારી સેહત કેમ સારી રહે ખોટી રીતે તમારા ખીચાના પૈસા કોઈ કાતર મારી ન જાય એ બાબતો શીખવાડું છું હવે ડીએલઆરના ડોક્યુમેન્ટ માણસોને ખબર જ નથી કે ડીએલઆરના ડોક્યુમેન્ટ ખાલી ટી એકની ખબર હોય ટી એની ઉપયોગિતા શું છે એમાં નામ અને સત્તા પ્રકાર જો ન સુધરો હોય તો નવામાં સુધાર લેવો જોઈએ આ સિવાય સર્વેના ગોટાળા પછી એમાં કાંઈ હોય તો એના પણ આધાર પુરાવાઓ હોય ટીપણ ફેસલ પત્રક આકાર બન વગેરેની શું ઉપયોગિતા છે એ બાબત શીખવાડીએ છીએ અને ઘટાવતા શીખવાડે ડીએલઆરના ડોક્યુમેન્ટ સિવાય પરિશિષ્ટ પાંચ અને પરિશિષ્ટ છ ખેડૂતોને ઘણાને ખબર જ નથી તો એવા રેકોર્ડ કેવી રીતે વેરીફાઈ કરવા એ શીખવાડીએ છીએ આ સિવાય તમે જુઓ તો ટાઇટલ પત્રક બહુ અગત્યની વસ્તુ છે તમારા ટાઇટલ અંદર ઘણી બધી ક્ષતિઓ હોય છે પત્રક ત્રણ રીતે થાય છે તો ખેડૂતોને ખબર જ નથી એમ સમજે કે આપણે જમીનની અંદર બોલો કેસીસીની લોન લઈ આવી અને ઓલો બે હજાર રૂપિયા લઈને ટાઇટલ પત્રક બનાવી દીધી આવી ગયો ભાઈ એ ટાઇટલ પત્રકની કોઈ વેલ્યુ નથી ક્ષેત્રફળનું ટાઇટલ પત્રક એ જોતા જ નથી ટોટલ મારીને ઉપર ટીપણ સુધીનો ટોટલ તમારો મળી જવો જોઈએ તો ક્ષેત્રફળનું ટાઇટલ પત્રક કહેવાય નહીં કે જીજીપી થયેલા હોવા જોઈએ કેજીપી દુરસ્તી વસે પણ ખેડૂતોને ખબર નથી બીજું ટાઇટલ પત્રક જે છે તમારા બી તમે બિન ખેડૂત નથી થઈ ગયા ને ખેડૂત ખાતેદારી લખતું ટાઇટલ પત્રક છે ઘણાની જમીનો ખેતી થઈ જાય ખેડૂત થઈ જાય અને શ્રી સરકાર થઈ ગયેલા લોટ ઓફ દાખલાઓ છે ખેડૂતને પોતાને ખબર જ નથી કે એમાં શું તકલીફ છે હું નખમાઈ રોગ ન રહે ને એ ટાઈપની બધી માહિતી માર્ગદર્શન અને તાલીમ આપું છું બીજું જે છે તમારા જમીનનું રેગ્યુલર ટાઇટલ પત્રક એટલે કે વારસાઈ રિલેટેડ નોંધું જે છે એમાં કંઈ નોંધ ઘટતી નથી ને ઘટતી હોય તો સુધારવી એની કોલમમાં ઉમેરી નકામી નોંધો રદ કરવી આવી બધી બાબતો તાલીમ આપણે શીખવાડીએ છીએ હવે તો ઓનલાઈન થઈ ગયું એટલે ઓનલાઈનની લગભગ આઠેક આઈટમો જે છે એ આપણે રેડીમેડ આપી દઈએ છીએ અને એમાં કેવી રીતે કરવું એ સાંજે પ્રોજેક્ટ દ્વારા પણ શીખવાડીએ છીએ અઢળક આઇટો આપણે શીખવાડીએ છીએ એનું કરવા બેસી તો ત્યારે સમય એમ નથી એના માટે મારા તાલીમ કેમના જૂના વિડીયો જોઈ લેવા રજિસ્ટર કરાવતા પહેલા હું કેતો હોઉં છું તાલીમ કેમના જૂના વિડીયો ખાસ જોઈ લેવા એટલે તમને શું શીખવામાં આવે છે એ ખબર પડે અને મારી પદ્ધતિ શું છે એ પણ તમને ખબર પડે અભણથી માનીને ભણેલા અને એજ્યુકેટેડ એટલું જ નહીં શીખાવ એડવોકેટ જુનિયર એડવોકેટ મિત્રો પણ ઓફ આવે છે એટલે અભણ ખેડૂતોને પણ ફાયદો થાય અને એડવાન્સ લેવલવાળાને પણ ફાયદો થાય એવી રીતે શીખવાડું એમ દાવો નથી કરતો કે બધા મારી પાસેથી શીખીને બધું શીખી જશે પણ એટલું તો નક્કી કે એના પાંત્રીસો રૂપિયા વસૂલ એક આઈટમ કોક પાસે કરાવી લેશે ને ઓછા ખર્ચમાં તોય વસૂલ ને જાતે કરશે તોય વસૂલ તો આવી તો અરજી એફિડેવિટ અને એગ્રીમેન્ટ મળી અને ઓફ આઈટમો હું શીખવાડું છું બીજે દિવસે રવિવારે નવી નવી બાબતો હોય છે એટલે તો માણસો જે છે રિપીટ આવે છે નવી નવી બાબતોમાં ક્યારેક આરઆરટી આરટીએસ લઈએ કોઈ કેસની અપીલ હોય તો એ લઈએ રિવિઝન કેવી રીતે કરવી એ લઈએ રિમાન્ડ કેવી રીતે કરવી એ લઈએ મામકોર્ટની અંદર કોઈ કેસ દાખલ કરવાના તો કેસ કેવી રીતે દાખલ કરવા એની ડિફેન્સ કેવી રીતે કરવી ખોટી રીતે તમારી પાસે કોઈ રસ્તો માંગે કે તમારો રસ્તો કોઈ અવરોધે કે અડચણ ઉભી કરે તો એના માટે અપીલ અરજી કેવી રીતે દાખલ કરવી ડિફેન્સ કેવી રીતે કરવી એ શીખવાડીએ છીએ પાણીની લગતા પ્રશ્નો લોટો હોય છે કોઈ તમારામાં પાણી છોડે કે કોઈ તમારું પાણી રોકે અને ખેત તલાવડી થઈ જાય તો આવા સંજોગોમાં શું કરવું અને એની અપીલ અને અરજી કેવી રીતે કરવી વગેરે બાબતો શીખવાડી છે ક્યાં જવાય ને ક્યાં ન જવાય બે ચુકાદા સરખા આવે તો પછી શું કરાય આવી લોટો બાબતો આપણે શીખવાડીએ છીએ દર વખતે એક વિષયને વધારે માત્રામાં આપણે સમય આપીએ છીએ એટલે નવા નવા વિષયો બીજે દિવસે આપણે રવિવાર દરમિયાન લઈએ છીએ એટલે લોકો રિપીટ તાલીમ તાલીમકેમ્પમાં આવે છે રિપીટ આવે એ બે વખત રિપીટ આવી ગયા પછી તો ટોકન ચાર્જ આપણે લઈએ છીએ એ બધું પણ તમે મારા વિડીયોમાંથી સાંભળી લીધું હશે એટલું જ નહીં કોઈ ગરીબ વ્યક્તિ હોય ખરેખર ગરીબ હોય તો એ મને મેસેજ કરી શકે યાદ રાખ્યું ને સીધું રજીસ્ટ્રેશન નથી કરાવવાનું મેસેજ કરશે તો મને એમ લાગશે કે આ ખરેખર ગરીબ છે તો એને હું ડિસ્કાઉન્ટ પણ આપું છું તો આ અલગ બાબતો જે છે તાલીમ કેમ્પની અંદર છે બાજુમાં આપેલો ક્યુઆર કોડ સ્કેન કરી તમારું નામ રજીસ્ટ્રેશન કરાવી મારા મોબાઈલ નંબર અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચોમાલીસ ચોરાણું પર મને મેસેજ કરી દો એટલે તમને તાલીમ કેમ્પના ગ્રુપમાં એડ